શ્રી અયોધ્યા કાંડ સર્ગ એકસો ચારથી એકસો સાત. રામ અને લક્ષ્મણે જોયું કે ભાઈ ભરત વડીલો પ્રત્યે અતિ આદર ધરાવે છે. આથી રામે પૂછ્યું, હે ભરત, તે આ વલ્કલ વસ્ત્ર, જટા અને મૃગચર્મ કયા ઉદ્દેશથી ધારણ કર્યા છે? ભરતે પોતાના મનને દ્રઢ કરીને કહ્યું, હે મોટા ભાઈ, આપણા પિતા પુત્રના વિયોગથી પીડાઈને સ્વર્ગે ગયા. મને મારી માતાએ પોતાને અપયશ અપાવનારું મહાન પાપ કર્મ કર્યું, તેથી વિધવા થઈ. તે ભયાનક ક્રૂર સ્વભાવની માતાના પુત્ર તરીકે હું પણ અપયશનો ભાગીદાર બન્યો. હે ભાઈ, હું તો તમારો નાનો ભાઈ છું, તમારો દાસ છું. મને રાજ્ય ન ખપે, તમારું રાજ્ય તમે જ સંભાળો. મારી સાથે સર્વ વિધવા માતાઓ આવી છે. ગુરુ તથા અમાત્યો અને પ્રજાજનો પણ આવ્યા છે. મારી નમ્ર અરજ સાથે પ્રાર્થના સ્વીકારી અયોધ્યા પાછા ફરી સૂની પડેલી અયોધ્યાને ચેતનવંતી કરો. આપણા ઈશ્વાકુ કુળની પરંપરા પ્રમાણે હંમેશા મોટો પુત્ર જ રાજગાદી પર બેસે છે. તમે મોટા છો, માટે રાજા થવાનો તમારો અધિકાર છે. તમારામાં રાજાના સર્વ ગુણો પણ છે. મારા પિતાનો આ સર્વ અમાત્ય વર્ગ, પ્રજાજનો પ્રાર્થના કરે છે. તમે તેમની દરેક વાત સદાય માનતા આવ્યા છો, માટે તેમની યાચનાને માન આપીને અયોધ્યા આવીને રાજ્ય ગ્રહણ કરીને પ્રજાના પ્રિય બનો. થોડીવાર વિચાર કર્યા પછી શ્રીરામ બોલ્યા કે હે ભાઈ ભરત, ઉત્તમ રઘુકુળમાં જન્મ પ્રાપ્ત કરીને વ્રતધારી બનેલા મારા જેવા મનુષ્ય માટે પિતાની આજ્ઞાનો ભંગ કરી શકાય ખરો? આમ કરું તો મને ભયાનક પાપ લાગે. મને વનવાસ મળ્યો એટલે હું તને દોષી જરાય ગણતો નથી. તે કાર્ય માટે તું તારી માતા કૈકેયીને નિંદે છે તે પણ તારું અજ્ઞાન છે. હે ભાઈ, પિતા પુત્રને અને પતિ પત્નીને ઈચ્છાનુસાર આજ્ઞા આપી શકે છે. વળી પિતાને જે અધિકાર હોય છે તે માતાને પણ હોય છે. આથી મારા માતા પિતાએ બંનેએ મને આજ્ઞા આપ્યા પછી હું તેમની આજ્ઞાનો ભંગ કઈ રીતે કરી શકું? પિતાની આજ્ઞા આપણે પાળવી જ જોઈએ, તેમાં જ આપણું હિત રહેલું છે. આમ વાતચીત કરતા સાંજ થઈ. આથી સૌ આરામ કરવા આડા પડ્યા. શ્રીરામે પિતાના દુઃખમાં ગમગીન બનીને રાત્રિ વિતાવી. સવાર થતાં જ શ્રીરામ ભાઈઓ સાથે મંદાકિની નદીમાં જઈ સ્નાન કરી ગાયત્રી મંત્રનો જાપ કર્યો. પછી સૌ આશ્રમે આવ્યા. રામની આજુબાજુ સૌ બેસી ગયા. પછી ભરત શ્રીરામને વિનવવા લાગ્યા, હે મોટા ભાઈ, તમે કહ્યું કે આપણા પિતાએ વિભાગો પાડીને આજ્ઞા આપી છે. ભલે પિતાજીએ રાજ્ય મારી માતાને આપીને તેને સંતુષ્ટ કરી અને કૈકેયી પાસેથી તે રાજ્ય મને મળી ગયું તેમ માનીને તે રાજ્ય હું તમને અર્પણ કરું છું, માટે તમે તેનો સ્વીકાર કરો. તેમ કરવાથી પિતાની આજ્ઞા આડી આવશે નહીં. હે વડીલ બંધુ, હું આવડા મોટા રાજ્યનો ભાર જીરવવાને શક્તિમાન પણ નથી. જો તમે રાજ્યભાર નહીં સંભાળો તો મારે અન્યાશ્રય કરવો પડે અને અન્યાશ્રય જેવું રાજાનું દુઃખ અન્ય કોઈ નથી. માટે મારે તો એક તમારો જ આશ્રય જોઈએ, તે મને આપો.
મહારાજ દશરથે પાળી પોષીને મોટા કર્યા. મોટા હોવાથી રાજ્ય કારભારની સૌ રીત રસમો શીખવી. હવે જ્યારે રાજ્ય ચલાવવાનો સમય આવ્યો ત્યારે તમે તે કાર્ય ન કરો તો મહારાજની સઘળી મહેનત પર પાણી ફરી વળે. માટે તમે પિતાની આકાંક્ષાઓને પૂર્ણ કરી રાજ્ય સંભાળો તે જ યોગ્ય ગણાશે. પ્રજાજનો પણ રામને ઉત્સાહિત કરવા માટે હાથ જોડીને અરજ કરવા લાગ્યા. ત્યારે શ્રીરામ બોલ્યા, હે ભરત, આ જીવ તો ઈશ્વરનો અંશ છે. અમે પણ તે ઈશ્વરની માફક સ્વતંત્ર નથી. એ જ રીતે મને વનમાં મોકલનાર પિતાજી કે તારી માતા કૈકેયી નથી, પણ બળવાન ઈશ્વરની ઈચ્છા છે. હે ભાઈ, તું જાણે છે કે સર્વ વાસ્તુ વસ્તુ નાશવંત છે. ભરતી પછી ઓટ આવે જ છે. સગા સંબંધીના મિલન પછી વિયોગ પણ થાય જ છે. જીવનના અંતે મરણ તો નક્કી જ છે. જેમ પાકેલા ફળને વૃક્ષ પરથી પડવાનો ભય રહેલો છે, તે જ રીતે જન્મ પછી દરેક માનવીને મૃત્યુનો ભય હોય જ છે. માનવી ગમે તેટલો મજબૂત હોય તો પણ આયુષ્ય પૂરું થતાં મરણ તો પામવું જ પડે છે. સાગરમાં ભળી ગયેલું નદીઓનું અમૃત જળ ક્યારેય પાછું આવતું નથી. વહી ગયેલી રાત્રિ પાછી આવતી નથી. એ જ રીતે વહી જતું માનવીનું આયુષ્ય મૃત્યુરૂપી સાગરમાં વહી જાય છે. હે ભરત, આપણા પિતા સત્પુરુષોમાં સન્માન પામ્યા. તેમણે અનેક યજ્ઞો કર્યા હતા, વિપુલ દાન દક્ષિણા આપી હતી અને સઘળા પુણ્યના કાર્યો કરી તેઓ સ્વર્ગને પ્રાપ્ત થયા. માટે તેમનો શોક કરવો યોગ્ય નથી. બુદ્ધિમાન માનવીએ ધીરજ રાખીને રુદન કરવું જોઈએ નહીં. હે ભાઈ, તું ધીરજ ધારણ કર અને અયોધ્યામાં પાછો જા. પિતાની જે આજ્ઞા તને મળેલી છે તેનું પાલન કર. હું પણ તેમની આજ્ઞાનું પાલન કરીને વનમાં રહીશ. જો આપણે પિતાની આજ્ઞાનું પાલન નહીં કરીએ તો અન્યાયી ઠરીએ અને પિતાજીને સ્વર્ગમાં પણ શાંતિ પ્રાપ્ત થાય નહીં. આ રીતે ભરત વિનવણી, પ્રાર્થના અને યાચનાઓ કરીને શ્રીરામને સમજાવવાથી નિષ્ફળ કોશિશ કરી રહ્યા છે. ત્યારે શ્રીરામ તેને ઉપદેશો આપીને ચૂપ કરી દે છે. ત્યારે ભરતે ફરી હાથ જોડીને કહેવા માંડ્યું, પિતા એ પુત્રનું પરમ દૈવત છે. આપણા ગુરુરૂપ વડીલ પિતા સ્વર્ગમાં ગયા છે. આથી તેમના માટે કંઈ પણ કહેવું જરા પણ યોગ્ય નથી. પણ હે ધર્મિષ્ઠ ભાઈ, એવો કયો પુરુષ હોય કે તે સ્ત્રીને વશ થઈ ધર્મ અને અર્થનો ત્યાગ કરે, શોકનું સેવન કરે? પ્રાચીન લોકવાયકા છે કે અંતકાળે મનુષ્યની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે. આ પુરાણી માન્યતાને મહારાજાએ આચરણમાં મૂકી સ્ત્રીના હઠાગ્રહથી દોરવાઈને મોટા ભાઈનો અધિકાર નાનાને આપી દીધો. હવે તમે એ કાર્યને સારા નરસાનો વિચાર કરીને ન્યાયયુક્ત કરો. પિતાએ જે કાંઈ કર્યું તે યોગ્ય છે તેવું કહીને તમે પિતાને પતનમાં સહાય કરશો નહીં. હું તો તમારાથી નાનો છું, તમારી પાસે બાળક છું. મારામાં આવડો મોટો ભાર વહન કરવાની શક્તિ નથી અને તમે તેવો અને મને તેવો ઉત્સાહ પણ નથી. હે મોટા ભાઈ, રાજ્યાભિષેકનો સઘળો સામાન હું સાથે લઈને જ આવ્યો છું. મુનિ વશિષ્ઠ તમારો અહીં જ રાજ્યાભિષેક કરશે. પછી તમે રાજા થઈને અમારું પાલન કરવાને અયોધ્યા પધારજો. ત્યાં હું તમારો દાસ બનીને તમારા ચરણોમાં જ મારું જીવન વ્યતીત કરીશ. આટલું કહીને ભરતે રામના ચરણોમાં મસ્તક નમાવી દીધું. તેના મનની અસહ્ય વેદના એકદમ વધી ગઈ. તે ભાર ઓછો કરવા શ્રી રામ હજી તૈયાર થતા નથી. પ્રાર્થનાઓ કરીને તેની જીભ થાકી જાય છે. આંખોમાં હવે આંસુ પણ સુકાઈ ગયા, પણ શ્રીરામની મૂંઝવણ પણ ઓછી થતી નથી. કરુણા જેનો સ્વભાવ છે તે દયાળુ રામ નાના ભાઈના દુઃખને જોઈ શકતા નથી અને પોતાની ફરજ પણ છોડી શકતા નથી. ભરતને સમજાવવાની ભરચક પ્રયાસો કરી રહ્યા છે, પણ ભરત સમજતો નથી. ભરતનું હૈયું એકદમ આળું છે, કારણ કે તે સર્વ કાવા દાવાનો નિમિત્ત બનેલ છે. નિંદા અને અપયશ એના માથા પર ઢોળાઈ રહ્યા છે. વડીલ ભાઈનો પ્રેમ તેમાંથી છોડાવવાના સાધનરૂપ છે, પણ હજી પ્રેમનું બંધન રામને પકડી શકતું નથી. ભરતે શ્રી રામને ફરી ફરી યાચના કરી. તે સાંભળીને શ્રીરામ કહેવા લાગ્યા, હે ભાઈ, તારું કહેવું યોગ્ય છે. મહારાજ દશરથનો પુત્ર હોવાથી હું કોઈ અયોગ્ય વચન બોલે નહીં એવો મને પૂરો ભરોસો છે. છતાં તું મારી વાત સાંભળ. પૂર્વે પિતાજીએ તારી માતા કૈકેયી સાથે લગ્ન કર્યા ત્યારે તારા પિતામહને વચન આપેલ કે માર કે મને તારી પુત્રીનો પુત્ર થશે તો હું રાજગાદી આપીશ. ત્યાર પછી દેવાસુર સંગ્રામમાં પિતા દેવોને સહાય કરવા દાનવો સાથે યુદ્ધ કરવા ગયા ત્યારે તારી માતા પણ સાથે ગયા અને તેમના પ્રાણ બચાવ્યા. આથી પ્રસન્ન થઈને પિતાએ તેને બે વરદાન આપ્યા હતા. એ બે વરદાનમાં માતાએ મને વનવાસ અને તને રાજ્ય એવી માગણી કરી અને રઘુકુળની રીત પ્રમાણે પિતાએ તે વરદાન માન્ય રાખ્યા. હે ભરત, જેમ મેં પિતાનું વચન પાળ્યું છે તેમ તારે પણ પિતાની આજ્ઞા અનુસાર રાજ્યાભિષેક કરાવી પિતાની આત્માને શાંતિ આપવી જોઈએ. માટે હે ધર્મ જાણનાર ભાઈ, તારી ઈચ્છા અનિચ્છાએ દૂર રાખીને પિતાની આજ્ઞાનુસાર રાજા બની જા. આથી પિતાજી કૈકેયીના ઋણમુક્ત થઈ જાય. હું ગુરુ વશિષ્ઠ, શત્રુઘ્ન તથા સર્વ માતાઓને સાથે લઈને સુખેથી અયોધ્યા પાછો જા. ત્યાં જઈ રાજ્ય સંભાળ અને પ્રજાનું પાલન કર. હું અહીં વનમાં રહી પશુ પક્ષી પ્રાણીઓનો રાજા બનીશ.